નાનપણ યાદ આવી જાય. હમ
તમે ખાવ છો? આ પાંચ વાળી નાની કેમ હશે?
હા, ઈ નાની જ.
કોને ખબર.
એમાં છે ને મલાઈ ને.
જો આમાં ચણા, પછી દહીં, ચેવડો અને ડુંગળી, ટમેટા આવું બધું નાખ્યું. આ એટલી મસ્ત મજાનું આ બને ને, આ એકવાર તમે કોઈ પણ હોય ને ફેમિલી એકવાર તમે ખાઈજો. પેંડા જ ખવડાવવા પડે ને.
પેંડા પછી પેંડા ખવડાવો.
જો આ કબાટ છે આપણે, સરસ મજાનો કબાટ. જો એટલે આમાં તો આપણે વ્લોગિંગ કરીએ એ સામું દેખાય. હે હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો અત્યારે ઘડીક થોડુંક મારા મમ્મી હમું નમું કરીને બેસી ગયા છે. મારા પપ્પા જો મસ્ત મજાની દાઢી બાઢી એક રૂપિયામાં દાઢી કમ્પ્લીટ કરીને બેસી ગયા છે. અમારા અત્યંતા બેન છે ને એ છોપડી હાથમાં લઈને ખૂણામાં ગળીને હવે વાંચીએ છે કે શાંતિથી બેઠા છે કાંઈ ખબર નથી પડતી. અને મેન તો ખાસ હમણાં છે ને ઘરે છે ને બધું રણ વિખણ જ પડ્યું છે, કારણ કે જો બે રૂમ અને એક રસોડું છે અને ટાઈમ ટુ ટાઈમ એક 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 દિવસે અમારે રૂમ હરખી કરવી પડે, ધૂળ જાળા જે છે કરવા પડે. એટલે ત્રણ દિવસ તો સમથિંગ અમારે થઈ જાય. રસોડું થઈ ગયું, આપણી આ રૂમ થઈ ગઈ છે. હવે જે મારા મમ્મી પપ્પાને એ જે છોકરાવાળી રૂમ છે એ કરવાની છે, કે કારણ કે એ થોડો ઘણો સામાન આ રૂમમાં લેવાનો હોય તો એ બધું સાફ સફાઈ થાય, અને આ રૂમ જ્યારે સાફ સફાઈ કરવાનો હોય ત્યારે આ રૂમનો સામાન ત્યાં લેવાનો હોય. જો અહીં રણ વિખણ ઘેરે પડ્યું, અહીં બેસી જા મારા મમ્મી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. એવું છે કે ઉતાણી ગઈ એટલે ધીમે ધીમે થયા કરે, ઝાડ કાઢવી પડે એટલે એક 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 કર્યા કરે, જેમ નવરાય હોય એમ કર્યા કરે, બરોબર. અને આ છોકરાને જો ઉઠાડીને સોની બેન ચોપડી વાંચે છે.
જો મારા પપ્પા,
એમ લેસન કઈ એમ લેસન
તાર પપ્પા છે
બાપા સીતારામ.
લેસન કરાવું છું છોકરાને. જો ને લેસન આગળ પાકું કરાવ. હમણાં આવે છે પરીક્ષા, પેલી ત્રણ તારીખે, ચોથા મહિના ત્રણ તારીખે ચાલુ થાય છે ને.
આમ ચોપડી રે
હા
હા, તો પરીક્ષા કરે ને પાકું કરાવીએ છીએ અને ધીમે ધીમે પાકું કરે છે અને પછી પાકું કરીને પૂછવાનું.
જોવો જોવો તમે જોવો, આ પાકું કરે છે એટલે તમારે જય શ્રી કૃષ્ણ નથી કરવા?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો એ શુભેચ્છા રાખું છું.
જીથરા હવે નાયા તમે?
નહીં.
હે બાપા રે.
પાકું થોડુંક થઈ જાય પછી નાઈ ને એટલે
ના, હું દૂધ ચા પી કે.
હા
નાવામાં પાછું કાઢી નાખે બધું જાય
હા, એવું જ છે. જો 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 જતવા જો કરી.
જો આવી રીતના બધોય સામાન હજે રણ વિખણ પડ્યો છે. હજે તમને ઓલી રૂમમાં આગળ બતાવું, તમે જોજો ખાલી કેમ બધો સામાન ને એવું પડ્યું છે. ના એ તો થઈ ગયું. કેમ છે ભાઈ ફેનિલભાઈ?
સારું.
તો વાંચો છો?
હા,
આ પતંગ
એ અહીંથી કહી દઉં.
બહુ મોટી પતંગ છે. હે
હા,
તો ભાઈ આવી રીતના છે ભાઈ. તો ફેમિલી અમારો જો ફેનિલભાઈ છે ને એ નીચે ગયા અને ફેફસી લઈ આવ્યા. જો કેટલી સરસ મજાની ફેફસી છે, મજા આવી જાય ખાવાની, નાનપણ યાદ આવી જાય. હમ
તમે ખાવ છો? આ પાંચ વાળી નાની કેમ હશે?
હા, ઈ નાની જ.
કોને ખબર,
એમાં છે ને મલાઈ ને દૂધ ને ઈ
આમ જો, આ પાંચ વાળી એવડી ને બે વાળી બતાવી તો.
એ માણા પ્રમાણે હોય.
જો આ પાંચ વાળી એવડી ને બે વાળી એવડી.
એમ નહીં, આમ આમાં આમાં ખાલી એક ઓલા કેમિકલ નો કલર અને ખાલી બરફ હોય, અને આમાં દૂધ મલાઈ, હા ઈ શેક અને અને આમાં દૂધ ને એવું બધું હોય, આમાં કેસર હોય, કોકો હોય, અલગ અલગ
કેમિકલ નહીં, સેક્રીન. એમ
લે એવું
હોય. હા, આ બહુ સારી
એમ જો અમારે હતું બેન તો જો લેવા જ મેળી, જો
હા ભાઈને થાવ ને, આ ભાઈ બબે મળી લે.
બબે મેળી. હમ તાંય એક પડી છે જો, મૂકી ગયો મૂકી ગયો.
ઈ મારી
જો આવી રીતના છે ફેમિલી.
બાની છે.
કોણ કોણ ફેફસી બહુ ભાવે છે, કોને કોને? અમને તો બહુ મજા આવે હો, છોકરાનું હોય ને એટલે રવિવારે જો આ ઉનાળામાં આવું કરી નાખી મજા આવી જાય. કા રજાના દિવસે?
હા, હવે હવે છે ને આપણે બોલો નહીં ખાવાનું, દર રવિવાર પેપ્સી ખાવા મળવાનું.
આવું ખાવું પડે ને થોડું ઘણું.
હમ હારું હાલો,
ને એવું મારે ગોલો ખાવાનું છે.
તું તો ખાવું પડી છો, તારે તેમ જ હોય ને. કા ફેનિલ? તો ફેમિલી જો આપણે ફેફસી ખાઈને મજા આવી ગઈ ને હવે જો અમારા અત્યંત બેન નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હવે તૈયાર થઈ છે. તો જો કેવા થઈ ગયા અમારા અત્યંત બેન, હામું જોવો એ બેન બા, જો વાહ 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 વાહ,
અત્યંત વાળા તો
વાળ હારા છે, હારા છે હો, નજર ન પડે ભાઈ મારી.
આમાં અત્યંત એક મૂછ કાઢી આ તઈ
હે તે તારી જાતે એમ આવડી ગયું? વાહ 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 ભાઈ.
ખાવાનું થઈ ગયું, ખાવા બેસી જાવ તમે.
હા જો ફેમિલી જમવાનું થઈ ગયું છે, કેમ કે દસ વાગે તો આપણે ઓલરેડી આજે જીમા થાય એટલે કઈ જમવાની બહુ ઈચ્છા નથી. હવે પૂછીએ હવે મારા મમ્મીને હું બનાવ્યું છે, કારણ કે બહુ તો આજ ઓહો દાળ ભાત, શું વાત છે.
હમ એટલે નાખો દાળ.
જો મારા ફેનિલ ભાઈ જો અહીં બેસી જાય. જો મારા પપ્પા, મારા પપ્પાને તો પછી કેવું છે ખબર, રજા ને દી ઘરે હોય ને એટલે શર્ટ તો પહેરવાનું જ નહીં. એને છે ને એક સ્પેશિયલ મારે ઓલું લાયક્રાનું ટી શર્ટ આવે છે ને એકદમ લોજ, એ એક ટી શર્ટ લાવી દેવું, તમે તાર પહેરી રાખો, બરાબર ને?
તો હા, આ બાય
હાલો સેવડો ખાવા.
લ્યો સેવડો ખાવા દાળ ભાતનું જ કયો ની.
દાળ ભાત છે, છેણ્યા છે, મરિયા છેણ્યા, દહીં હોતે છે હો, દેશી દહીં.
વાહ,
તો આમ દહીં કાઢે.
જો જો દહીં ને જો
અમે ભેં પાડીને ધાબે બાંધી,
આ ધાબે બાંધી સારું
હા,
ધાબે બાંધી છે તો
કેવાય.
આમ દહીં દો.
હા જો ફેમિલી, આ ભેં મહેનત પડી, મારી મમ્મીએ પાડી, મને નથી ખબર.
આ ડેરી છે એ આપણી ભેંસ જ છે ને.
સાચી વાત છે. ના આપણે તો હમણાં મેળવવાનું ચાલુ કર્યું ને ઘરે. હે મમ્મી?
હા હો, તો હું ઉનાળામાં જો બાટલી
હવે જો ફેનિલભાઈ, ફેનિલભાઈ ભૂખ લાગી બટા?
હા,
ગરમ છે.
એમ તે હાવ તું વાકો કેમ વળી ગયો? થોડોક સીધો બેહીને
સીધું નો ભાવે.
જો આપણે બાટલી લાવી સાસની, એમાં બે બાટલી સો વીસ રૂપિયા બે બાટલી લઈ તો કોઈ ખાય નહીં.
એમ પણ એટલું બધું
ઓલી તો હસર સાઈઝ નો ખાય, ઉનાળો છે પછી સાઈઝ તો જોવે, એમ કરતા એક બાટલી મેળવી દો એટલે મજા આવી જાય સાસની. હું દઉં તમને?
તો હારું. હાલો ફેમિલી, બધાય મસ્ત મજાનું જમવા આવી જો આવી જાઓ તો મસ્ત જમવાનું બનાવી નાખ્યું છે.
હા, ભાત ગરમ છે,
તો ફેમિલી જો આપણે દાળ ભાતમાં શું શું નાખ્યું ખબર તમને? તો આ દાળ ભાત આને કહેવાય, આને ફ્રાય દાળ ભાત કહેવાય.
આ દાળ ભાત છે, આ તો ભેળ છે એવું કર્યું.
જો આમાં ચણા, પછી દહીં, ચેવડો આ અને ડુંગળી, ટમેટા આવું બધું નાખ્યું.
હવે સાવ
આ એટલી મસ્ત મજાનું આ બને ને, આ એકવાર તમે કોઈ પણ હોય ને ફેમિલી એકવાર તમે ખાઈજો, તમને એટલી મજા આવી જાય ને. જો અફલાતૂન, તમે હર ટાઈમ આવે આવી રીતના તમે દાળ ભાત કરીને ખાઓ, બહુ એટલે બહુ તમને મજા આવી જાય. સમજો મારા પપ્પા એ ફેનિલે અત્યંત મારા મમ્મી એ બધા અમે આ ખાધું.
આજ કે રોટલી બનાવી નથી અમે, કારણ કે નકરા દાળ ભાત ખાવાના છે.
હા,
દાળ ભાત ખાઈ લે અમારે, એમાં કઈ વાંધો નહીં. ક્યારેક રોટલી બનાવવી પડે, નકર દાળ ભાત હોય ને, કારણ કે અગિયાર વાગે તો ખાધું આ બધા મોડા મોડા ઉઠ્યા હતા ને બધા એટલે.
અને દાળ ભાત અમારે હાવ ઓછા હોય, દર રવિવારે એકવાર કરીએ.
હા, દાળ ભાત ઓછા હોય હાવ.
ભાતનું ખાવાનું હાવ ઓછું જ અમે રાખીએ છીએ.
હા,
તો બને કેમ બાકી નંબર વન. અને તારે કઈ ખાવાનું નથી?
નહીં, મારે એક ટાણું છે.
એકટાણું છે ને, ઓલો ફરાળ છે ને.
અત્યારે ફરાળ છે, મોરિયાની ખીચડી બનાવી છે. હું મોરિયાની ખીચડી હમ લાગે સારું હશે, મસ્ત છે.
હાલો બધા ખાઓ, મસ્ત મજાનું. હા
સારું તો જમી લ્યો, પપ્પાને એ બધા જમવા બેઠા છે ને.
હા.
હા તે સારું છે, જમી લ્યો.
તો ફેમિલી આપણે જો જમી કરવીને આવી ગયા છે અમારા દીપકભાઈની ઘરે, કારણ કે એને મસ્ત મજાની એક મસ્ત ખરીદી કરી નાખી છે અને એને લઈ લીધો છે કબાટ. કબાટ કહેવાય ને? હે હે Tijori Kabat.
Tijori Kabat, Tijori Kabat.
અને તમે કઈ અહીંયા પોગી ગયા?
હા, અમે તો ઉતારવા આવ્યા હતા અને પછી અહીં ચડાવ્યો, ટેમ્પો ભાળી ગયા અને દીપકનો ફોન આવ્યો તો કોઈ કબાટ આવે છે તો તમે કબાટ જરીક ટેકો કરવા આવજો.
ઠે તા હું તમે આ કબાટનો ચા પીવો છો?
આ કબાટનો સા, હા, અને અમે સા ટેમ છે ને અત્યારે ચા પીવાની.
હું જો
હાલો બધા ચા પીવા.
લાવો તો પેંડા જ ખવડાવવા પડે ને.
પેંડા પછી પેંડા ખવડાવો.
હા.
જો આ કબાટ છે આપણે, સરસ મજાનો કબાટ. જો એટલે આમાં તો આપણે વ્લોગિંગ કરીએ એ સામું દેખાય. હે આ પહેલી વાર હું જોઉં છું વ્લોગિંગ કરતા, જો મસ્ત લાગે કા? જો ને મસ્ત કબાટ લઈ લીધો છે. અને તિજોરી કબાટ કેવો કહેવાય ને?
તિજોરી કબાટ, તિજોરી કબાટ બધું બે
હમ
કહેજો કેવા કપડા, એટલે સુટકેસ કરતા કપડામાં ભર્યા કર્યા.
વાહ, મસ્ત છે. એક લોક અહીંયા આવે, એક એની અંદર લોક આવે અને બે લોક અહીંયા છે.
એ કે
જો અહીંયા,
તો બે
જો અહીંયા મસ્ત છે હો.
તો જો
જો અહીંયા, અરે વાહ. આ તો હું આ બધી આ લગભગ બંગડીયું હશે એવું મને લાગે.
બાયુની કટલેરી, બાયુની કટલેરી.
કટલેરીનું છે ને,
ગોતી ન પડે.
તો આ અમુકનો ખર્ચો વધ્યો
એક ઓલા દુકાન વાળા કઈ બે હજાર વધારે આપી ગયો હતી કે બાયુની કટલેરી લઈ હું કહું બાયુન નથી ભાઈ, મારા કપડાનું કઈ નહીં, ખાનું લેવું કટલેરી
છે. હારો મસ્ત કબાટ છે, ઊભો કબાટ કહેવાય. હવે કરી દે આપણે, મારી દે લોક. અને જો અહીંયા અમારા હાથીએ કરી નાખ્યા છે.
હતું એને
મસ્ત છે, આમ ડિઝાઇનમાં મસ્ત છે. સારું સારું ભાઈ, હારામાં હારી ખરીદી કરી લીધી છે, મસ્ત મજાની ખરીદી થઈ ગઈ છે.
બરાબર.
હવે જો ફેમિલી બધા અહીંયા બેઠા છે અને ઘડીક આપણી ટીવીનું શું મેચ હાલે છે હમણાં તો આઈપીએલ, એટલે જો અહીંયા બધા મેચ જોવે છે. જો અહીંયા બધા મેચ જોવે છે. હવે સાની વાટકી તો આ રકેબી તો મૂકી ગયો.
હું મને એમ છું ઊભું થવાને આળા, એટલે મેં કોક આવે તો અંબાઈ દઉં, એટલે હું ઊભી નહીં થતી.
હા, હાચી વાત છે. તો ફેમિલી હાલો ઘડીક હવે જો વાતચીત બધી કરીએ, ઘડીક બેહી અને આજનો વ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. અને કોમેન્ટમાં લખી નાખજો કે આ કબાટ તમને કેવો લાગ્યો.